હેલો મિત્રો, તમે તો મને ઓળખતા જ હશો. હું છું તમારા ભમાવાનો ભીખો. આજે આપણે એવા ગામની મુલાકાતે જવાનું છે જ્યાં બધા વાંઢા જ મર્યા છે. તે ગામમાં કોઈ છોકરી દેવા જ તૈયાર નથી. તો બન્યા રહો. હે ભૈયા, અહીં વાંઢાનું ગામ ક્યાં આવ્યું?
તારો બા તને પૈણલ દેખાય?
ઓ, એનો મતલબ એમ કે હું વાંઢાના ગામમાં આવી ગયો છું. તો તમે પરણેલા ભૈયા?
અલ્યા વાંઢો શું?
તો તમારે લગ્ન કરવા હે?
હોવે.
હું શું કરું, હું જ વાંઢો હું.
મારા હારા આવવાના આવતા તને વ્યાત વ્યાત ના જીવડા પડે છે, એ પ્લાસ્ટિક ના મરે જ નહીં. પોપાર આવવાના હેડે આવે છે. હલો માવજી, કાલ મારું લગ્ન આવેલું હે.
બોલો. બરોબર.
આથી કાલ લાડવા ખાવા આવતો રહીજે, લાડવા.
હા, તે આવી જશે ને?
હા ભલે તાર.
હા. હે ભગવાન, આ બીજાના લગ્નના લાડવા કેટલા દાડા ખાશો? મારે ઈચ્છા છે પરણવાની, મારે ભાઈબંધના લાડવા ખવડાવવા છે, પણ ભગવાન ક્યારે મોકો આપશે? હે પ્રભુ.
હે ભૈયા, ચેમ આમ ઉદાસ થઈને બેઠા હો?
બોલો. વાંઢા છે
આ, ચેમ હજી આટલી ઉંમરે હજી વાંઢા હો?
અમારા લખણે
એવું એમ? આમ વાંઢા રહીને આમ શું કંટાળ્યા તમે?
કંટાળ્યાની તો વાત જ મેલી દો.
ખા ભાઈ ના.
બઈની સોગન એવા કંટાળ્યા છે, ચાક લગ્ન આવતો હોય, લગ્ન જાતા હોય ને કોઈક ગીત ગાતું હોય તો અમને એવું લાગે છે કે મરસિયા ગવરાઈ રહ્યા.
હા, હવે આ ચૂંટણી આવે રહી છે તો પાર્ટી જોડે તમારો શું- આમ શું હશે માંગ માંગ શું હશે તમારી?
અમારી એક જ માંગ હશે કે જે પાલટીને વોટ આપા એ પાલટી વાંઢાને લગ્ન કરી આવે,
હમ હા, અને જે ના લગ્ન કર્યા આવે એને
એને વોટ નથી દેવાના, થાતા જ નથી દેવાના.
એવું બાપ ના.
બાપના, મારી બાઈના.
હે ભૈયા, તું પાર્ટી વાળા તમારા લગ્ન કર્યા તો તમે શું વિચાર્યું પછી?
અમે તો ઘણો વિચાર્યો છે,
શું વિચાર્યું?
વિચાર્યો છે કે બે છોકરા કરવા છે, એકનું નામ આલવો છે દાનો અને એકનું નામ આલવો છે કાનો, અને એ અમારા ચારે વોટ એ પાર્ટીના આવશે.
હા, એવું એમ?
હા,
ભૈયા, તું મારા સામે જોતો ને હું એ વાંઢો હું.
તો અત્યારે તો હું એ વાંઢો જ છું ને.
લગ્ન થયા પછી વિચારજો ને થોડીક મારું.
હા, તો લગ્ન થયા પછી તો વિચારી લેશે.
તો મિત્રો, તમે જોયો, આ તો ખાલી નોર્મલ જ વાંઢા હતા, મહાન વાંઢો તો હજી બાકી છે. ચલો જોડે રહો.
ઓ આવશો કેદી તમે અમારા મલકમાં, વાયદો કરીને ગયા તમારા મલકમાં. બરાબર છે. હો
હા હા, ભાઈ ફૂલ રેડી લાગે છે. હે ભૈયા, મેં વાત સાંભળી ગામમાં કે તમે મહાન વાડા તમે જ છો.
ઓ કીએ કીધું એવું? તમને કોણે કીધું?
મેં તો વાત સાંભળી કે તમે મહાન વાડા તમે જ છો.
ના ના લે, મારા તો ચાર બૈરા છે.
તો ચા હે ભાઈ, ત્યાં દેખાતો છે નહીં.
અલા અહીંયાના ભાઈ કાકો રોટલા કરતા શીખડાવેરા અહીંયાના પિયરમાં છે.
મતલબ કે ભાઈ વાંટા જ છે, ટલી થઈ ગયા હે. તો તમે લગ્ન ચમ ના કર્યા હજી સુધી?
લગ્નમાં તો આ જેલ જેવી જિંદગી ચિયો જીવે. આ બધાને જોઈ જોઈને મારો જીવ ભરાઈ ગયો ભરાઈ ગયો છું હું. હવે લગ્ન કેવી રીતના કરવા મારે?
ચલો તમે માની લો કે તમારા હવે લગ્ન થઈ જાય, તમારી બાયડીને તમે કેવી રીતે હાજો?
અલા એવી રીતે હાચવા ને કે એનો બાપો એમ કે આ મારી બીજી છોડીને લઈ દો તમ તાર અને રાખો તમારી એ, એવી રીતે હાચવું હું.
હમ
પણ લગ્ન કરવાના થતા નથી.
કેમ, એનું એના પાછળનું કારણ હશે ને કાંક?
એના પાછળનું કારણ જ તો ખરા. આ બધાની જેલ જેવી જિંદગી જોઈને જ મને નથી જીવ થતો કે મારે પરણવું, લગ્ન કરવા એવું.
અને એક બીજી વાત સાંભળી હતી કે તમે વાઢા મંડળના લીડર તમે હો કે?
અલા મુખ્યો મુખ્યો મોટો મુખ્યો છું હું અઢા મંડળનો.
એવું એમ ને?
અને આ બધા હું લગ્ન કરું તો આ બધા રખડી જાય ને યાર.
હે ભૈયા, આ તમારા ગામમાં ચમ બધા વાંઢા છે?
હા,
શું કહાની છે કે બધા વાંઢા જ છે, કોઈ રાજી નહીં છોડી આલવા?
કહાનીમાં કાંઈ નથી. તમે આ જોઈને તમને એવું લાગે છે કે મને કોઈ છોડ્યું હાલે ગામમાં?
ના
આ જુઓ, આ ખાલી આમ જોઈને તમને એવું લાગે કે મને કોઈ હાલશે?
ના.
અમે તો હરપાણી લાવવા માંગે છે, પણ હવે શું હાલવા તૈયાર થાય તો લાવી ને.
હે ભૈયા, આ બધું આ બધું મને તમારું સાંભળીને બધું જોઈને મને એક શાયરી યાદ આવે, સંભળાઈ દઉં?
હા બોલો બોલો, તમ તાર સંભળાવો. આ અત્યારે સાંભળવા જ બેઠા. હા, પછી હવારના ભેગા ના થતા તમે.
આ તો લગ્ન છે, થઈ ગયા ને થઈ ગયા ને, બાકી તારા જેવા વાંઢા રહી ગયા રહી ગયા.